સુરતથી થી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં કેમ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા કન્યાસી ગામ ના હશે ઝડપી બે આરોપીઓને આ બનાવ કન્યાસી ગામ પાસે આવેલા શિવ ઇન્ડસ્ટ્રી બેના ગેટ પાસેના રોડ પર બાઇક પર આવેલા ત્રણ અજાણ્યા ઈસમો એ લૂંટવીત હત્યા આપ્યો હતો અંજામ ત્યારે લૂંટવીત હત્યા બનાવમાં ભોગ બનનારા બે ઈસમો પૈકી એક ਨੇ પેડના બાગે છપ્પુ મારી બંને ઈસમોના મોબાઈલ લઈ ફરાર થઈ જતાં લૂંટની નોંધાઈ હતી પોલીસ ફરિયાદ. જ્યારે ઈજા પામનારને ગંભીર ઈજા હોવાથી સારવાર અર્થે ખસેડાયા હતા સુરત સિવિલ ખાતે. જો સારવાર દરમિયાન આ ઈસમનો મોત નીપજતા અજાણ્યા ઈસમ વિરુદ્ધમાં લૂંટ વિત હત્યાની કલમોનો ઉમેરો કરી દાખલ કરાઈ પોલીસ ફરિયાદ. આ બનાવને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસે ગંભીરતાથી ધ્યાને લેતા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ દ્વારા ફોટાઓ અને વર્ણન મેળવી હાથ ધરી હતી ચોક્કસ દિશામાં તપાસ. ત્યારે તપાસ દરમિયાન લૂંટ વિત હત્યાના બનાવમાં સંડવાયેલા અજાણ્યા ત્રણ ઇસમો સુરત માંગરોળના પીપોદરા ખાતે આવેલા છે જામીન મુક્ત થયેલા બે ઈસમો ઝડપી પાડી યુક્તિ પ્રયુક્તિ દ્વારા પૂછપરછ કરતા આરોપીઓ એ કબૂલ્યો હતો ગુનો જેથી કરેલા મોબાઈલ ફોન કબજે કરી પકડાયેલા બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી

બે વ્યક્તિઓ પોતાના ફેક્ટરીમાંથી કામ કરીને પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા વખતે નામના વ્યક્તિ કે જે ઓરિસ્સાના વતની છે એ અને એમના મિત્રને બે મોટરસાયકલ ઉપર ત્રણ હજાર હિસામાં આવેલા અને એ લોકોએ તાત્કાલિક નીચે ઉતરી અને ચપ્પુ બતાવીને મોબાઈલ ફોન લૂંટવાની કોશિશ કરેલી એ પિહાને એ વ્યક્તિ વખતે પોતે પ્રતિકાર કરેલો અને પોતાનો કબજાનો મોબાઈલ ફોન નહીં આપતા એના પેટના ભાગે ચપ્પુ મારીને પિહાનનો મોબાઈલ ફોનની લૂટ કરેલી અને એના મિત્રના મોબાઈલ ફોનની પણ લૂટ કરેલી આ બનાવ બાબતે કિમ પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થયેલો અને ગંભીર જે ઈજા કરવામાં આવી હતી એ બાબતનો ગુનો કિમ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો આ બનાવ પછી બે દિવસ બાદ જે પિહાન નામના વ્યક્તિ જેમને ચપ્પુ મારી અને લૂંટ કરવામાં આવી હતી તેનું અવસાન થયેલું અને લૂંટ વિથ મર્ડરની જે સેક્શન છે એ એડ કરવામાં આવેલી આ બાબતે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ અધિક્ષક શ્રી હિતેશ સૂચનાથી એલસીબી એસઓજી અને સ્થાનિક ટીમ પોલીસ સ્ટેશન અને અન્ય પોલીસ સ્ટાફના માણસો આ ગુનાને શોધવા માટે ખૂબ ગંભીરતાથી પ્રયત્નો કરેલા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોળ અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી સકોરિયાએ રાત દિવસ મહેનત કરી ટેકનિકલ સર્વેલન્સ મેન્યુઅલ સર્વેલન્સ સીસીટીવીના એનાલિસિસ અને પોતાના ગુપ્ત બાતમીદારોને કામે લગાડી ઘણા બધા લોકોની પૂછપરછ કરી ઘણા બધા સીસીટીવી કેમેરાઓને ખંગોળ્યા આઈસીજીએસ અને ઈ ગુજકોપ જે પોર્ટલ છે એની અંદરથી ભૂતકાળમાં પકડાયેલા ગુનેગારોની માહિતી મેળવી અને ત્યાર પછી ઝીરો ઇન કરતા આ ગુનામાં કુલ ત્રણ ઇસમો બે મોટર લઈને ગયેલા અને એમના નામ મળેલા આ ત્રણ ઇસમો નાણા જે આરોપી છે એમના નામ છે ગોવિંદ ભજની બહેરા જે ત્રેવીસ વર્ષની ઉંમરનો છે અને મૂળ ઓરિસ્સાનો વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે બીજો એક આરોપી છે સુબલ ગુરલી ગોડા જે પણ ઓરિસ્સાના વતની છે અને પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં રહે છે આ બે આરોપીઓ છે અને ત્રીજા એક આરોપી છે સંતોષ ગોપીચંદ જાતે પવાર આ પણ પીપોદરામાં રહે છે આ ત્રણ હિસ્સોએ આ લૂંટ વિથ મર્ડરના ગુનો આચર્યા હોવાની હકીકત મળેલી પોલીસની તપાસમાં આરોપીની પાછળ જતા એ વખતે ધ્યાનમાં આવ્યું કે બે આરોપી આ ત્રણ આ ત્રણેય આરોપીઓ સુરત શહેરની અંદર સરથાણા અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના મોટર ચોરીના ગુનામાં પકડાયેલા છે અને જેલમાં છે પોલીસે આ આરોપીઓની છૂટવાની રાહ જોઈ અને એમના જામીન થતા આ બે આરોપીઓ ગોવિંદ ભજની બેહરા અને સુબલ મુરલી ગોડા આ બંને આરોપીઓને એલસીબી કચેરી ખાતે લાવી એની પૂછપરછ કરતા આ ગુનાનો નો કરેલો હોય અને એની સાથે ત્રીજો ઈસમ જે વોન્ટેડ છે સંતોષ ગોપીચંદ જે અત્યારે જેલમાં છે આ ત્રણેય જણાએ મળી મોટર ચોરી કરી અને ચપ્પુ લઈ અને મોબાઈલ ફોનની લૂંટ કરેલી અને એ વખતે ઈજા પણ કરેલી એમાં જે જે ભોગ છે એમનું મૃત્યુ થયેલું હતું આ ગંભીર પ્રકારનો ગુનો છે એનો ભોગ ભેદ છે એ ઉકેલવામાં આવ્યો છે ત્રણ પૈકીના બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે આરોપી નંબર ત્રણ જે છે એ અત્યારે જેલમાં છે આરોપીએ જે લૂંટ કરેલા હતા એ બંને મોબાઈલ ફોન એલસીબી દ્વારા રિકવર કરવામાં આવ્યા છે એક મોટર પણ તપાસ દરમિયાન જે બે પૈકી એક મોટર કબજે કરવામાં આવ્યું છે હાલમાં ત્રણે એટલે બે આરોપીઓ છે એ કિમ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે કીમ પોલીસ સ્ટેશન દ્વારા એની તપાસ કરવામાં આવી રહી છે અન્ય એક મોટર સાયકલ અને બનાવમાં વપરાયેલું ચપ્પુ છે તે પણ રિકવર કરવા માટેની અત્યારે પ્રયત્નો ચાલુ છે આરોપીનો રિમાન્ડ મેળવવામાં આવશે અને આગળની તપાસ કરવામાં આવશે